આજે જે નાણામંત્રીશ્રીએ બજેટ રજૂ કર્યું તો તેના વિશે હું કહું તો 2014થી આ સરકાર આવી એ એક જ પ્રકારનું જે બજેટ રજૂ કરે છે એ જ પ્રકારનું આંકડાકીય જે માયાજાળ રચતું બજેટ છે. એમાં વધારે આમ કરશું તેમ કરશું છે, પરંતુ નક્કર કોઈ પગલાં ભરતું આ બજેટ નથી. હાલમાં ભારતને જે છે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ વધે તે માટેનું બજેટ જોઈએ. ભારત ઉત્પાદન ક્ષમતા વધારે અને વિદેશમાં તેની નિકાસ ક્ષમતા વધે તો વિદેશી હુંડિયામણ આપણે પ્રાપ્ત કરી શકીએ. આ બાબતમાં કોઈ નક્કર પગલાં ભરતું આ બજેટ નથી. તેમજ ગરીબ, મધ્યમ વર્ગ અને બેરોજગારો માટે આમાં કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. માત્ર કરશું અને આમ થઈ જશે એવી આંકડાકીય માયાજાળ રચી અને નાણામંત્રીએ આ બજેટ પેશ કર્યું છે. આ બજેટથી મને નથી લાગતું કે જીડીપીમાં કે આપણો જે વિકાસ છે એમાં વધારો થાય, કારણ કે 8% તમે જ્યારે લક્ષ્યાંક હાંસલ કરો તો જ તમે વિકાસ કરી શકો, જે આ બજેટમાં હાંસલ થઈ શકે એવું નથી એવું મને લાગે છે.
આજે ખેડૂતો માટે જે નવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે એ વિશે?
ખેડૂતો વિશે જે યોજનાઓ બહાર પાડવામાં આવી છે તે અગાઉ પણ બજેટોમાં એની જે ફાળવણી નાણાંની કરવામાં આવેલી, પરંતુ આપણે એ વિશે આજે શું કરવામાં આવ્યું તે જાણી શકતા નથી. એટલે જાહેરાતો કરી દેવામાં આવે છે, પરંતુ નક્કર રીતે જે નાણાં ફાળવણી કરવી જોઈએ અને વાસ્તવિક જે પગલાં લેવા જોઈએ તે લેવામાં નથી આવતા. કૃષિ ક્ષેત્રે જે રાહતો આપવામાં આવી છે એ વાસ્તવિક રીતે એનો અમલ થાય એ પણ જરૂરી છે. સાથે સાથે કૃષિ ક્ષેત્રમાં એવું છે કે જ્યારે બિયારણ હોય, ખાતર હોય અને ખેડૂતને જ્યારે એનું ઉત્પાદન થાય ત્યારે એ ઉત્પાદનના યોગ્ય પ્રમાણમાં ભાવ ન મળે તો આવી રાહતો આપવાથી પણ કોઈ મતલબ સરે નહીં. એટલે નક્કર પગલાં તો એવા લેવા જોઈતા હતા કે કૃષિ ક્ષેત્રે ખાતર, બિયારણ અને જે ખેડૂતો ખર્ચ કરીને જે પાકની અંદર તેઓ પાક લે છે તેની જે કિંમત છે આ ખાતરની ને એની એ ઘટવી જોઈતી હતી અને એ માટેના પગલાં લેવા જોઈતા હતા, જે લેવામાં નથી આવ્યા. સાથે સાથે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તેના માટે પણ આ બજેટમાં કોઈ નક્કર પગલાં લેવાયા નથી. એટલે કૃષિ ક્ષેત્રે રાહત આપો, સાથે સાથે જો કૃષિ ઉત્પાદનનો ખર્ચ વધે તો એ રાહતનો કોઈ મતલબ ન રહે. એટલે મને નથી લાગતું કે કૃષિ ક્ષેત્રે આ બજેટથી કોઈ ફાયદો થાય.